જૂનાગઢ જિલ્લાના બાંટવાના દગડ ગામનો બનાવ. પોલીસની પરીક્ષાની તૈયારી કરતા યુવાને ગળે ફાંસો ખાઈ કરી આત્મહત્યા, પોલીસ દ્વારા અપાઈ પ્રતિક્રિયા. હાલમાં જામનગર ખાતે પોલીસ ફિઝિકલ પરીક્ષામાં નપાસ થયેલ યુવાન ડીવાયએસપી યુવાને ઝાડ સાથે દોરી બાંધી ગળે ફાંસો ખાઈ કરી આત્મહત્યા. ડીવાયએસપી બાટવા પોલીસે વધુ તપાસ હાથ ધરી. મૃતક નામ પરેશ કાનગડ જાણવા મળેલ છે. સંવાદદાતા જગદીશ યાદવ, જૂનાગઢ.
ગતરોજ બાટવા પોલીસ સ્ટેશન ખાતે એક અકસ્માત મોતનો બનાવ જાહેર થયેલો છે, જેમાં મરણ જનાર પરેશભાઈ અમીરભાઈ કાનગડ રહે દગડ, તાલુકો માણાવદરના રહી છે. જેઓએ ગઈ તારીખ 9 તારીખના રોજ જામનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ ભરતીની હાલમાં જે ફિઝિકલ ટેસ્ટ ચાલી રહ્યું છે એમાં દોડમાં ભાગ લેવા માટે ત્યાં ગયેલા હશે અને તેમાં તેઓ નિષ્ફળ ગયેલ હોય, જેને કારણે તેમને લાગી આવતા તેઓએ 9 તારીખે રિટર્ન આવી અને બાંટવા પાસે ગોપેશ્વર મંદિર સામે પાસે બાવળની કાંઠમાં ગળે ફાંસો ખાઈ અને સુસાઇડ કરેલો છે. જે અંગેની જાહેરાત તેઓના મનીષભાઈ અમીરભાઈ કાનગડે જાહેરાત કરતા કેશોદ પોલીસ બાંટવા પોલીસ સ્ટેશને અકસ્માત મોતનો બનાવ જાહેર કરેલો હોય, જેની આગળની તપાસ બાંટવા પોલીસે હાથ ધરી.